નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે GNM ફર્સ્ટ યરના પેપર નંબર ચાર ફાઉન્ડેશન ઓફ nursing નું વિડીયો આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે આ અગાઉ આપણે પાર્ટ વન અને પાર્ટ ટુ ઓલરેડી પબ્લિશ કરેલ છે. જેમને પણ ન જોયો હોય તે જોઈ લેજો. આગળ આપણે ત્રણ ચાર બે હજાર પચીસનું પેપર જેમની આપણે ચર્ચા કરી રહ્યા છીએ તે પેપરનો પાર્ટ થ્રી, જેમાંના પ્રશ્ન છે write short answer any two, બાર માર્ક, એક પ્રશ્નના છ માર્ક છે. એમાંનો A, describe dimension of health, હેલ્થના પરિણામો પરિમાણો પરિમાણો વર્ણવો. તો ડાયમેન્શન કયા કહેવાય હેલ્થના? તો હેલ્થને ત્રણ રીતે જોવામાં આવે, ફિઝિકલ, મેન્ટલ અને સોશિયલ. આ ત્રણેય હેલ્થનો યુઝ કરી અને પર્સન જે હેલ્ધી લાઈફ જીવી શકે તેના તેને આ મેઇન ડાયમેન્શન કહેવાય. આ ઉપરાંત હેલ્થના જુદા જુદા ઘણા બધા ડાયમેન્શન છે જેનો સમાવેશ થાય છે. હેલ્થના ડાયમેન્શન નીચે મુજબ હોય છે. પછી આ રીતે લખતા જાઓ, physical health, physical dimension, mental dimension, social dimension, spiritual dimension, emotional dimension, vocational dimension, intellectual dimension, occupational dimension, environmental dimension, financial dimension, educational dimension, economical dimension, cultural dimension, nutritional dimension. થોડું થોડું વર્ણન કરો એમાં એમાં ખાસ કરીને ફિઝિકલ, મેન્ટલ અને સોશિયલનું. તો ફિઝિકલ ડાયમેન્શનમાં દરેક વ્યક્તિ દરેક વ્યક્તિની દરેક સિસ્ટમ નોર્મલ ફંક્શન કરતી હોવી જોઈએ. દરેક વ્યક્તિની દરેક સિસ્ટમ એટલે સિસ્ટમ એટલે પછી ડાયજેસ્ટિવ સિસ્ટમ હોય, યુરિનરી સિસ્ટમ હોય, કોઈ પણ સિસ્ટમ હોય, તો બોડીના બધા જ ઓર્ગન પોતાનું કાર્ય નોર્મલ ફંક્શન કરતા હોય. ઇન્ડિવિજ્યુઅલના વેઇટમાં ખૂબ ઓછો વધારો કે ઘટાડો થતો હોય, ઇન્ડિવિજ્યુઅલ હેલ્ધી કહેવાય. દરેક એક્ટિવિટી કરવા માટે એબિલિટી ધરાવતો હોય તો આને કહેવાય ફિઝિકલ ડાયમેન્શન. એવી રીતે મેન્ટલ ડાયમેન્શન હોય. ઇન્ડિવિજ્યુઅલ પર્સનના ફિઝિકલ હેલ્ધી હોય ત્યારે મેન્ટલી પણ હેલ્ધી રહી શકે છે. ઇન્ડિવિજ્યુઅલ પર્સન પોતે જાતે સેફ ફીલ કરી શકે છે, દરેક કન્ડિશનમાં બેલેન્સ મેન્ટેન કરી શકે છે, જેને મેન્ટલી હેલ્ધી કહી કહી શકાય. દરેક વ્યક્તિ સાથે કોઓપરેશનથી રહી શકે, દરેક સિચ્યુએશનમાં એડજસ્ટ થઈ શકે છે, પોઝિટિવ થિંકિંગ કરતો હોય અને સારું મિત્રમંડળ ધરાવતો હોય તો એને કહેવાય મેન્ટલ ડાયમેન્શન. ત્રીજું ડાયમેન્શન છે સોશિયલ ડાયમેન્શન. તો સોશિયલ સ્ટ્રક્ચર ઓફ ઓર સોસાયટીમાં પર્સન જ્યારે એડજસ્ટ સાધી શકે તેમજ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ જાળવી શકે તો તેને સોશિયલી હેલ્ધી કહેવાય. જેમ કે લોકો સાથે ફ્રેન્ડશિપ કેળવવી, ફ્રેન્ડશિપ મેન્ટેન કરવી અને તેના વડે પોતાનું સેટિસ્ફેક્શન મેળવી શકે. પોતાની પર્સનલ કેપેસિટી અને એબિલિટી પ્રમાણે ઇન્ડિવિજ્યુઅલ રિસ્પોન્સિબિલિટી લઈ શકે અને તેમાં તેની એબિલિટી હોય, પોતાની ડેઇલી લાઈફમાં ઇઝીલી સર્વાઈવ અને સેટિસ્ફેક્શન મેળવે, સોશિયલ કસ્ટમ બિલીફ પ્રમાણે એટીટ્યૂડ મેન્ટેન કરે અને પર્સનને સોશિયલી હેલ્ધી ગણી શકાય. જે વ્યક્તિ સોશિયલ કસ્ટમ અને બિલીફ પ્રમાણે પોતાનું મેન્ટેન એટીટ્યૂડ કરી શકે તો એવા વ્યક્તિને સોશિયલી હેલ્ધી વ્યક્તિ કહી શકાય. સ્પિરિચ્યુઅલ હેલ્થ, બોડી અને માઇન્ડ એકબીજાને બરાબર એક થઈ જાય, સ્પિરિચ્યુઅલ એને સ્પિરિચ્યુઅલ હેલ્ધી કહેવાય. કોઈપણ પ્રકારના રોંગ બિલીફમાં ન માનતો હોય, સેલ્ફ કોન્ફિડન્સ ધરાવતો હોય, અંધશ્રદ્ધામાં ન માને તેવી વ્યક્તિને સ્પિરિચ્યુઅલ હેલ્ધી કહેવાય. ઇમોશનલ હેલ્ધી, આ હેલ્થનો કોઈ અલગ ભાગ નથી પરંતુ મેન્ટલ હેલ્થમાં જ આનો સમાવેશ થાય છે. નોલેજની સાથે સાથે તે રિલેટેડ હોય છે. ઇમોશનલ હેલ્થ બ્રેન સાથે રિલેટેડ હોય છે, ઇન્ડિવિજ્યુઅલના ફિલિંગ સાથે રિલેટેડ હોય છે. તેથી પર્સને પોતાના ઇમોશન ઉપર કંટ્રોલ મેળવવો જોઈએ. વોકેશનલ ડાયમેન્શન, તો પર્સનલ પર્સનલ લાઈફ અને ફેમિલી નીડ મેન્ટેન કરવા માટે જોબ, બિઝનેસ, એકેડેમિક પ્રોફેશન અપનાવતા હોય તો એને વોકેશનલ હેલ્થ કહેવાય. અને જે પ્રોફેશનમાં હોય તે પ્રોફેશનને રિસ્પેક્ટિવ બને, તે પ્રોફેશનને સારી રીતે પ્રોફેશનમાં જઈને કામ કરી શકે, બધાનું રિસ્પેક્ટ મેળવી શકે, બધાને રિસ્પેક્ટ આપી શકે, તો એને કહેવાય વોકેશનલ હેલ્થ. આ દરેક બાબતનો સમાવેશ કોમ્યુનિટી હેલ્થ નર્સિંગમાં કરવામાં આવે. ત્યાર પછી આગળ છે ડિસ્ક્રાઇબ કમ્ફર્ટ ડિવાઇસ. કમ્ફર્ટ ડિવાઇસનું વર્ણન કરવાનું છે. ઘણી વખત list out the comfort device and describe any three એવી રીતે પૂછાય. ઘણી વખત ડિસ્ક્રાઇબ કમ્ફર્ટ ડિવાઇસ, તો જેટલા કમ્ફર્ટ ડિવાઇસ છે એના વિશે બે વાક્ય આપણે લખવા પડે. ઇન્ડોર વિભાગના યુનિટમાં એડમિટ થયેલ ડિઝીઝમાંથી રિકવર કરો એડમિટ થયેલ પેશન્ટને ડિઝીઝમાંથી રિકવર કરવા અથવા તો તેની હેલ્થ પ્રમોટ કરવા માટે અથવા તો તેને કમ્ફર્ટ ફિલિંગ કરવા માટે જે ડિવાઇસનો ઉપયોગ કરવામાં આવે તેને કમ્ફર્ટેબલ કમ્ફર્ટ ડિવાઇસ કહેવાય. એનો ખૂબ જ અગત્યનો રોલ હોય, ઇમ્પોર્ટન્ટ રોલ હોય. તેમાં રેસ્ટ એન્ડ સ્લીપ અને કમ્ફર્ટ મળી રહે તેવા જે ડિવાઇસ હોય એને કહેવાય કમ્ફર્ટ ડિવાઇસ. આ માટે હોસ્પિટલમાં એડમિટ થાય ત્યારથી જ મોટાભાગના સમયે બેડમાં રહી અને પસાર કરતો હોય પેશન્ટ, તો બેડમાં જ એને હેલ્થ રિસ્ટોર કરવા માટે આરામ એનું અગત્યનું ફેક્ટર છે, રેસ્ટ એ એનો ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે. તો આ માટે અલગ અલગ જુદા જુદા આર્ટિકલનો ઉપયોગ થાય. કેવા આર્ટિકલ્સ હોય કે જેને કમ્ફર્ટ ડિવાઇસ, કેવા ડિવાઇસ હોય કે જેને કમ્ફર્ટ ડિવાઇસ કહી શકાય? તો cot according to patient condition, mattress, pillow, extra pillow, bed sheet, mackintosh, throw sheet, top sheet, blanket, cardiac table, backrest, footrest, air cushion, cotton ring, knee rest, sandbag, roll અથવા તો bolster, side rail, બેડ ક્રેડલ. તો આ બધા જ છે એ કમ્ફર્ટેબલ ડિવાઇસ કહેવાય. થોડું વર્ણન કરીએ તો કોટ, તો ઘણા પ્રકારના કોટ અલગ અલગ ફેસિલિટીવાળા હોય. પેશન્ટનો cot simple, light, easily movable હોવો જોઈએ. ઘણા કોટના પાયાના ભાગે વ્હીલ હોય, ઘણા વ્હીલ લોક થઈ શકે તેવા હોવા જોઈએ. લેન્થ એની નાઇન્ટી ફાઇવ સેન્ટીમીટર અને વિડ્થ છે એ પંચાણું સેન્ટીમીટર, હાઇટ છે એ પાસઠથી સિત્તેર સેન્ટીમીટર હોવી જોઈએ. કોટ છે એ પેશન્ટની કન્ડિશન પ્રમાણે સિમ્પલ કોટ હોય, ફાઉલર કોટ પણ હોય છે. મેટ્રેસ, મેટ્રેસનો ઉપયોગ પેશન્ટને સપોર્ટ આપવા માટે કરવામાં આવે છે. મેટ્રેસ એકદમ સ્મૂધ હોવું જોઈએ. એમાં કોટન મેટ્રેસ હોય, હોર્સ હેર મેટ્રેસ હોય, ડનલપ મેટ્રેસ હોય, એર મેટ્રેસ હોય અને વોટર મેટ્રેસ હોય. પિલ્લો સામાન્ય રીતે કોટનનો બનેલો હોય. કવર રાખવાથી પિલ્લો ખરાબ થતું અટકાવી શકાય. પિલ્લો એ હેડને રેસ્ટ કરવા માટે, ઘણી વખત બેક રેસ્ટ માટે પણ આપી શકાય. બેડશીટ, તો બેડશીટ છે એ હંમેશા કોટનની બેડશીટ હોય જે મેટ્રેસને પ્રોટેક્ટ કરે અને જેમાં ઓછી રિંકલ હોય, જેથી કરીને પેશન્ટને બેડસોર પ્રિવેન્ટ કરી શકાય. મેકિન્ટોશ, આ રબરની વસ્તુ છે તો પ્લાસ્ટિકની બનેલી છે જે વોટરપ્રૂફ હોય છે. એ ખાસ કરીને મેટ્રેસ અને ટોપશીટ છે એને પ્રોટેક્શન માટે વપરાય. મેકિન્ટોશ છે એ પેશન્ટને એટલા માટે કે ઘણી વખત પેશન્ટને ઇન્કોન્ટિનન્સી ઓફ યુરિન હોય તો ત્યારે બેડ ખરાબ થાય નહીં. ડ્રોશીટ, તો મેકિન્ટોશને કવર કરવા માટે ડ્રોશીટ હોય છે, જેથી કરીને ડ્રોશીટ મેકિન્ટોશના ડાયરેક્ટ ટચમાં પેશન્ટ આવે નહીં અને ફ્રિક્શન અટકાવી શકાય. બ્લેન્કેટ, તો પેશન્ટને બ્લેન્કેટ પણ આપવો જોઈએ, જેમાં ખાસ કરીને વુલન મટીરિયલનો બનેલો બ્લેન્કેટ એકદમ લાઇટ અને વોર્મ હોવો જોઈએ. પેશન્ટને વિન્ટર સિઝનમાં બ્લેન્કેટની ખાસ જરૂર પડે છે. બાથ બ્લેન્કેટ, તો આ પણ એક લાઇટ વેટ બ્લેન્કેટ હોય, જ્યારે બેડ બાથ આપવાનો હોય ત્યારે તેમને ઓઢાડવામાં આવે. બેડ સ્પ્રેડ અથવા તો કાઉન્ટર પાન, બેડ હંમેશા નીટ હોવી જોઈએ. કાઉન્ટર પેનનો ઉપયોગ કરવો જોઈએ. મોટાભાગે કોટનની બનેલી હોય છે. લેન્થ ત્રણ મીટર અને વિડ્થ બે મીટરની હોય. બેડ બ્લોક્સ, લાકડાના ગોળાકાર અથવા તો ચોરસ ટુકડા હોય, જેનો ઉપયોગ પેશન્ટનો કોટ ઊંચો કરવા એટલે કે હેડલો પોઝિશન આપવા માટે વપરાતો હોય. પેશન્ટને જ્યારે શોકમાં હોય અથવા તો પોસ્ટ ઓપરેટિવ પેશન્ટ હોય તેવી વખતે હેડલો પોઝિશન આપવા માટે આનો ઉપયોગ થાય. બેક રેસ્ટ, પેશન્ટના બેકને રેસ્ટ આપવા માટે અથવા તો સિટિંગ પોઝિશન આપવા માટે વપરાય. પેશન્ટને એકદમ ઇઝીલી આરામ કરવા માટે વપરાય. જ્યારે પેશન્ટનો પેટનો દુખાવો હોય અથવા તો એબડોમિનલ ઓપરેશન કરેલા હોય ત્યારે આનો ઉપયોગ થાય. અસ્થમાનો પેશન્ટ છે એ બેઠા બેઠા સારી રીતે રેસ્પિરેશન લઈ શકે તે માટે બેકરેસ્ટનો ઉપયોગ થાય. કાર્ડિયાક ટેબલ, કાર્ડિયાક ટેબલ એ પેશન્ટની સિટિંગ સિટિંગ પોઝિશન આપવા માટે સપોર્ટ આપે. પેશન્ટ ટેબલ પર જમી શકે, પેશન્ટ ટેબલ પર સ્પુટમ કપ રાખી શકે, પેશન્ટ ટેબલ પર નેપકિન રાખી શકે અને માથું પણ રાખીને આરામથી સૂઈ શકે. તો કાર્ડિયાક ટેબલ છે એ કાર્ડિયાક ડિઝીઝના પેશન્ટ માટે વપરાય. ફૂટ રેસ્ટ, ફૂટ રેસ્ટ એ પેશન્ટના ફૂટને સપોર્ટ આપવા માટે વપરાય છે. પેશન્ટને ફૂટ ડ્રોપ થતું અટકાવવા માટે વપરાય છે. એર કુશન એક મોટી રાઉન્ડ હોલો રિંગ હોય જેને કમ્ફર્ટેબલ, અગત્યનું કમ્ફર્ટેબલ ડિવાઇસ છે કે જે સેક્રમના ભાગમાં બેડસોર થતું અટકાવી શકાય છે. એક વાલ્વ હોય અને જેમાં હવા ભરી અને આપણે પેશન્ટને આપી શકીએ. ત્યાર પછીનું છે પ્રશ્ન, Define restraint, enlist type and write the hazard of restraint. Restraint એટલે બાંધી રાખવું, રિસ્ટ્રેન કરવું એટલે બાંધી રાખવું. કોઈ એવું પેશન્ટ હોય, નાનું પેશન્ટ હોય અથવા તો કોઈ પોઈઝનનું પેશન્ટ હોય, કોઈ રાઉડી પેશન્ટ હોય તો એને રિસ્ટ્રેન કરવાનું હોય. તો રિસ્ટ્રેન એ પેશન્ટની મુવમેન્ટને લિમિટ કરવા માટેનો એક પ્રોસિજર છે. પેશન્ટની મુવમેન્ટ એનાથી લિમિટ કરી શકાય. રિસ્ટ્રેન્ટથી પેશન્ટને પોતાને અથવા તો અન્ય વ્યક્તિને ઇન્જુરી થતી અટકાવી અટકાવી શકાય. કેવા પ્રકારનું ને કેટલા પ્રમાણમાં રિસ્ટ્રેન કરવું તેનો આધાર પેશન્ટની કન્ડિશન પર રહેલો હોય. There are main three type of the restraint: physical, chemical અને environmental restraint. Type of restraint, તો આમાં ઘણા બધા પ્રકાર હોય રિસ્ટ્રેનના. પેલું છે મમ્મી રિસ્ટ્રેન. કેવું છે? મમ્મી રિસ્ટ્રેન. તે શોર્ટ ટર્મ ટાઈપનું રિસ્ટ્રેન છે. ઇન્ફન્ટ કે સ્મોલ ચાઇલ્ડને હેડ નેકના પ્રોસિજર અથવા તો ઓરલ મેડિકેશન દરમિયાન આ વાપરવામાં આવે છે. રિસ્ટ્રેનમાં શીટ કે બ્લેન્કેટનો યુઝ કરી ચાઇલ્ડની બોડીને ફરતે રેપિંગ કરી નાખવામાં આવે છે. બંને હાથ અને પગની મુવમેન્ટ ઓછી થઈ જાય, તો આને કહેવાય mummy restraint. Modified mummy restraint. Modified mummy રિસ્ટ્રેનમાં શું હોય? તો ચેસ્ટ અને એબડોમિનના પ્રોસિજર કરવા માટે આ વપરાય. એલ્બો રિસ્ટ્રેન. આ પ્રકારના રિસ્ટ્રેનમાં એલ્બોનું ફ્લેક્શન અટકાવાય છે, જેમાં એલ્બો એક્સટેન્ડ રહેતો હોય તે રીતે ફેસ સુધી જઈ શકે નહીં તે માટે આ વપરાય છે. આ રિસ્ટ્રેન ખાસ કરીને I V, subcutaneous infusion, Ryle's tube feeding અને ફેસની સર્જરી કરી હોય, cleft palate, cleft lip repair કરી હોય ત્યારે આપવામાં આવે. લેગ રિસ્ટ્રેન. એલ્બો રિસ્ટ્રેનની જેમ લેગની મુવમેન્ટ પણ લિમિટેશન કરવા માટે લેગ રિસ્ટ્રેન વપરાય. Clove hitch restraint. Clove hitch restraint. આ રિસ્ટ્રેન આર્મ અને લેગને ઇમોબિલાઇઝેશન કરવા માટે વપરાય. હંમેશા પેડ એપ્લાય કરી ત્યારબાદ રિસ્ટ્રેન કરવું જોઈએ. રિસ્ટ્રેનમાં ફિગર ઓફ એટની રીતે રિસ્ટ્રેન કરી અને સર્ક્યુલેશ સર્ક્યુલેશનમાં ઓબ્સ્ટ્રક્શન ન થાય તેમ તેટલું ઢીલું ન થાય તેટલું હોવું જોઈએ અને વધુ ઢીલું પણ હોવું ન જોઈએ કે જેથી સરકી જાય. ત્યાર પછી આવ્યું જેકેટ રિસ્ટ્રેન. તો જેકેટ રિસ્ટ્રેન ચાઇલ્ડને બેડમાં જ સુપાઇન પોઝિશનમાં ફ્લેટ રાખવામાં આવે છે. ચાઇલ્ડને બેસી શકે છે. આનાથી પાછળની તરફથી જેકેટમાં દોરી બાંધી દેવામાં આવે છે. લેગ ટેપને કોટ અને ફ્રેમને વ્હીલચેરની ફ્રેમ સાથે બાંધી દેવામાં આવે છે. એને કહેવાય જેકેટ જેમ પહેરાવી દીધું હોય એવી રીતે. Crib top crib top restraint. Crib top restraint એટલે કોટની સાથે ફિક્સ કરવામાં આવે, જેનાથી ચાઇલ્ડ બેડ એરિયા બેડ એરિયામાં એનું રિસ્ટ્રેન થઈ જાય. એબડોમિનલ રિસ્ટ્રેન, તો સુપાઇન પોઝિશનમાં રાખવામાં આવે અને રિસ્ટ્રેન કરતી વખતે ચાઇલ્ડના એબડોમિનની આજુબાજુ વ્હાઇટ બેન્ડેજ બાંધી દેવામાં આવે.
Mitten mitten finger restraint. ખાસ કરીને ઇન્ફેન્ટમાં આ રિસ્ટ્રેન્ટનો ઉપયોગ થાય. રિસ્ટ્રેન્ટમાં હાથની બાજુ આજુબાજુ ગોઝ પીસ અથવા તો નાની બેગથી કવર કરી અને રિસ્ટ પાસેના છેડાને રેપિંગ કરવામાં આવે. આ રિસ્ટ્રેન્ટથી ચાઇલ્ડના હાથ વડે સેલ્ફ ઇન્જુરી થતી પ્રિવેન્ટ કરી શકાય. સામાન્ય રીતે બર્ન્સ, ફેશિયલ ઇન્જુરી અને ઓપરેશનમાં આ ઉપયોગમાં લેવામાં આવે. હેઝાર્ડ ઓફ રિસ્ટ્રેન્ટ. રિસ્ટ્રેન્ટના જોખમો, હેઝાર્ડ કયા કયા છે? જો ચાઇલ્ડને રિસ્ટ્રેન્ટ કરેલ હોય તો લોક ઓફ મુવમેન્ટને કારણે ઘણી વખત મસ્ક્યુલર ડેવલપમેન્ટમાં ઇન્ટરફિયર થાય. ઇમોબિલિટીને કારણે પેશન્ટમાં હાઇપોસ્ટેટિક ન્યુમોનિયા થઈ શકે. રિસ્ટ્રેન્ટ વધુ પડતું ટાઈટ હોય તો બ્લડ સર્ક્યુલેશનમાં ઓબ્સ્ટ્રક્શન થઈ શકે. તેના કારણે ઘણી વખત ટિશ્યુ ડેમેજ થાય, રેડનેસ અને ઘણી વખત સ્કાર ફોર્મેશન પણ જોવા મળે. રિસ્ટ્રેન્ટના કારણે પેશન્ટ એક જ પોઝિશનમાં સૂતું હોવાથી ઘણી વખત બેડસોર થઈ શકે. જો આર્મમાં રિસ્ટ્રેન્ટ કરેલું તો તેના કારણે ઘણી વખત discoloration of the shoulder joint જોવા મળે. ઘણી વખત ઇસ્ચેમિયા અને નર્વ ડેમેજ પણ જોવા મળે. પેશન્ટની ફિઝિકલ અને મેન્ટલી ડિસ્ટર્બ થાય. પેશન્ટના સાયકોલોજીકલ ડેવલપમેન્ટમાં ડિસ્ટર્બન્સીસ જોવા મળે. Loss of muscle tone, stiffness, loss of dignity, reduce bone mass, difficulty in development on body image, fracture, alternate nutrition and allergic nutrition and dehydration. ઘણી વખત પૂરતું ન્યુટ્રિશન ન મળે, હાઇડ્રેશન પણ ન મળે. Change of mental status. તો આ હતા રિસ્ટ્રેન્ટના જોખમો. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના તમામ પેપરના સોલ્યુશન જોવા માટે માસ્ટર માઇન્ડ એજ્યુ એપને આજે જ ડાઉનલોડ કરો અને જુઓ પેપર સોલ્યુશન. તમામ પેપર સોલ્યુશન જોવા માટે કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડે તો nine six zero one zero nine eight seven six પર કોલ કરી અને પૂછી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ અમની લિંક આપેલી છે, તો એમને પણ લિંક ઉપર ક્લિક કરી અને માસ્ટર માઇન્ડ એજ્યુ એપ સુધી જઈ શકો છો. એક ખાસ નમ્ર નિવેદન છે, જો આપે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને દબાવજો, જેથી કરીને પ્રથમ વીડિયો આપને મળે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.